નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે ઘણા બધા ટોપિકો જોયા, ટોપિકમાંથી કંઈક શીખવા પણ મળ્યું, કંઈક સારું નોલેજ પણ મળ્યું, બરાબર? તો મને કોમેન્ટ કરી જણાવતા રહો કે તમે વિનયભાઈ, તમે ખૂબ સારું કહો છો, સારું બોલો છો કે આ બરાબર નથી, તો મને ખબર પડે મિત્રો. મિત્રો, હવે રોજના જેમ ટોપિક આપણે ચર્ચા કરીએ તો આજનો આપણો ટોપિક છે સંઘર્ષ. મિત્રો, જીવનમાં ઘણા બધાએ સંઘર્ષ બધાએ ખૂબ કર્યો છે. તમારા જીવનમાં કંઈક ને કંઈક એવી પરિસ્થિતિ આવી જશે કે તમારે સંઘર્ષ કરવો પડે. મિત્રો, સંઘર્ષ એટલે કે પરિસ્થિતિઓ સામે ઝઝૂમવું. એટલે કહેવાનો મતલબ કે મિત્રો, ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવા સંજોગો હોય, પણ તમે હાર નહીં માનતા, પણ સંઘર્ષ કરો. કોરોનાના સમયમાં ઘરે બેસીને કહો કે સરકાર ખવડાવશે, તો મિત્રો, સરકાર તમને ઘરમાં આવીને ખવડાવી નહીં જાય, પણ એ માટે સરકારે વિતરણ કરેલ અનાજ લેવા માટે તમારે બજાર સુધી જવું જ પડશે. મિત્રો, સંઘર્ષ જીવનમાં ખૂબ જ જરૂરી છે અને લાઈફમાં કંઈક સારું પામવું હોય તો સંઘર્ષ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે. હિંમત હારીને બેસી જનાર વ્યક્તિને ભગવાન કે કુદરત પણ સાથ આપતા નથી મિત્રો. એ માટે જિંદગીની મુશ્કેલીઓ સામે ઝઝૂમવું પડે છે. અતિશય મહેનત કરવા છતાં 12 સાયન્સમાં ફેલ થનાર વિદ્યાર્થી હિંમત હારીને કહે છે કે સાલું આપણું નસીબ જ ખરાબ છે, તો એ સાવ ખોટું છે. નસીબ ખરાબ નહીં, પણ તારી મહેનતમાં હજી કચાશ છે દોસ્ત. ફરીથી ટ્રાય કર, વધુ મહેનત કર. શાયદ વધારે મહેનત કરવાથી પરિણામ સારું મળી શકે છે. જીવનમાં કોઈ દિવસ હિંમત હારવી નહીં મિત્રો. સારું કામ કરશો તો લોકોના મેણા પણ સાંભળવા પડશે, લોકો ગાંડા જેવો માણસ પણ કહેશે, પણ આખરે જીત તો સત્યની જ થાય છે મિત્રો. મિત્રો, કોઈની જિંદગી તોડવા કરતા એને બનાવવાનું કામ કરનાર વ્યક્તિ ભગવાનને વધારે પસંદ આવે છે. મિત્રો, સમય તમારી પરીક્ષા ચોક્કસ કરશે. દુઃખ અને સુખ જીવનમાં ચોક્કસ આવશે, પણ મહેનતને હથિયાર બનાવી જીવન સાથે સંઘર્ષ તમે ચાલુ રાખજો, કોઈ દિવસ તમારી હાર નહીં થાય.
કેમ કે કીડીને વૃક્ષ ઉપર ચડતા ચડતા ઘણી વખત લપસીને નીચે પડવું પડે છે, પણ કીડી મનમાં સંઘર્ષ સાથે કહે છે કે હે વૃક્ષ, ક્યાં સુધી તું મને પાડીશ? મારી મંજિલ તારી ટોચ છે. કહી દે તારા પાંદડાઓને ને તારી ડાળીઓને, હું ચડું છું તારી ટોચ ઉપર. મિત્રો, આ રીતે નાનકડી કીડી પણ સંઘર્ષ કરીને સફળતા મેળવે છે, તો આપણે તો માણસ છીએ. ભગવાને બુદ્ધિ આપી છે, વાણી આપી છે, ઇન્દ્રિયો આપી છે, તો બધાના દિલ જીતી લઈએ ને આખો પરિવાર બનાવી શકીએ છીએ. વારંવાર મળતી નિષ્ફળતાઓથી માણસ તૂટી જાય છે ને હિંમત હારી ભગવાનને કહે છે કે બસ ભગવાન, હવે ક્યાં સુધી પરીક્ષા કરીશ? ત્યારે ભગવાન સપનામાં આવીને કહે છે કે જો દીકરા, આ દુનિયામાં કોઈ એવી સમસ્યા નથી મૃત્યુ સિવાય કે જેનો હલ ના મળે. હજી તારી મહેનતમાં કચાશ છે. નિષ્ફળતાઓથી ડરીશ નહીં, પણ એમાંથી શીખ મેળવ ને પછી ફરીથી મહેનત કર. હું હંમેશા તારી સાથે છું. નાનું બાળક સ્કૂલમાં જતા પણ ડરે છે શિક્ષકના મારથી, પણ છતાં મા બાપ એને સ્કૂલમાં મોકલે છે ને સંઘર્ષ કરી મોટો થઈ ડોક્ટર કે એન્જિનિયર બને છે, ત્યારે વિચારે છે કે ભણ્યો તો આજે આ પોસ્ટ ઉપર છું. પરિણામે પોતાના બાળકોને પણ એ ખૂબ ભણાવે છે મિત્રો. અને જ્યારે બાળક સ્કૂલમાં ના જાય ત્યારે મા બાપ કહે છે, ત્યારે અમુક મા બાપની વાત છે, અમુક મા બાપો પોતાના બાળકો સ્કૂલમાં ના જાય તો શું કહે છે ખબર છે? ચાલશે, નહીં ભણે તો ધંધો કે મજૂરી કરશે. પરિણામે એ બાળકનું નેચર પણ મિત્રો એવું જ બની જાય છે ને મિત્રો, એના શિક્ષણ પ્રત્યેનો સંઘર્ષ જ એ છોડી દે છે એ બાળક. તો મિત્રો, બાળકને એવી શીખ આપો કે જેથી એનું ભવિષ્ય સુધરે. સંઘર્ષ તો દરેક કામમાં કરવો જ પડે છે. ભજીયા બનાવતી વખતે પહેલી વખત તો તકલીફ પડે, પણ ફરીથી ખૂબ જ સ્વાદિષ્ટ બને. કેમ કે પહેલી વખત બનાવતા હોઈએ તો આપણને ખબર ના પડે કેટલું તેલ લેવું, કેટલું મીઠું મરચું નાખવું, કેટલો મસાલો નાખવો. તો પહેલી વખત થોડા ખારા કે મોડા બને, પણ જ્યારે ફરીથી બનાવીએ ને તો આપણને ખ્યાલ આવી જાય કે શું વસ્તુ ખૂટે છે, તો ખૂબ જ સ્વાદિષ્ટ બને મિત્રો. તો તમે પહેલી વખત જ પહેલી વખત જ્યારે બનાવતા હોય અને કોઈને ભાવે નહીં, તો તમને કોઈ કહે તો તમે કહો, મારા હાથના ભજીયા કોઈને ભાવતા નથી. એમ કહી તમે હિંમત હારી જાઓ તો ભજીયા તો શું, બીજું કોઈ પણ બનાવવાની ઈચ્છા તમારી મરી જાય છે મિત્રો. તો મિત્રો, જીવનનો પથ ખૂબ જ મુશ્કેલ છે, પણ સત્ય અને મહેનતને સાથે રાખજો. ભગવાન કોઈના કોઈ રૂપે તમારી પાસે પહોંચી જશે ને કહેશે કે ગભરાઈશ નહીં, હું તારી સાથે છું. ખરેખર મિત્રો, મન ખુશ થઈને કહે છે, વાહ પ્રભુ વાહ, તારી લીલા અપરંપાર છે. મનથી કોઈ દિવસ હારવું નહીં, ચાહે મુશ્કેલ ગમે તેટલી મોટી કેમ ના હોય. શરીરથી થાકશો તો આરામ કરી ફરીથી ઊભા થઈ શકશો, ખોરાક લઈ ફરીથી ઊભા થઈ શકશો, ફરીથી શરીર સાથ આપશે. પણ મનથી હારશો ને મિત્રો, તો ખુશીઓને ક્યારેય તમે પામી નહીં શકો. મા બાપ વિનાના બાળકો આજે ચાલુ અભ્યાસે નોકરી કરી પોતાનું જીવન ગુજારે છે. અને જો એ માની લે કે હવે મારું કોઈ નથી ને હિંમત હારી બેસી જાય, તો આંસુ ઋષિ આશ્વાસન આપવા સૌ કોઈ આવશે મિત્રો, પણ કોળિયો અનાજનો મોં સુધી લઈ જઈ ખવડાવનાર કોઈ નહીં મળે. તો મિત્રો, જીવનમાં સંઘર્ષ કરો ને આગળ વધો. મતલબી માણસોથી દૂર રહો, ભગવાન તમારી સાથે છે. મિત્રો, સંઘર્ષ ટોપિક મારો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. આ ટોપિક આપણો અહીંયા પૂરો થાય છે અને આ સબ્જેક્ટ ઉપર એક સરસ મજાની શાયરી. सुख दुख मुश्किलें और समस्याओं से भरे जीवन से तू घबराना मत। सुख दुख मुश्किलें और समस्याओं से भरे जीवन से तू घबराना मत और डट कर उसका सामना करना। मेहनत दिल से किए जा और अपने कर्म पे भरोसा रख। फल देने वाला ऊपर बैठा है, फल देने वाला ऊपर बैठा है। चिंता करने से किसी भी समस्या का हल नहीं मिलता, पर समस्या के सुलझाव के बारे में हर वक्त सोचने से कोई ना कोई विकल्प तो दिमाग में आ ही जाता है। पर सत्य, इंसानियत और मेहनत का साथ कभी मत छोड़ना। मुश्किल को संघर्ष से ही जीता जा सकता है। भरोसा रखना उस रब पर, तेरी मेहनत एक दिन रंग लाएगी। पर हार के मेहनत को नीचे गिरने मत देना। भगवान की हजारें आंखें तुझे देख रही है और अपने सच्चे बंदे को वो कभी अन्याय के सामने झुकने नहीं देता। कोई ना कोई रास्ता दिखाने वाला रब तुझे रास्ते में मिल ही जाएगा। મિત્રો, આ સંઘર્ષ ટોપિક મારો અહીંયા પૂરો થાય છે. એની શાયરી પણ તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો અને નેક્સ્ટ ટોપિકની સાથે આપણે ફરીથી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રણછોડ.